ચમસો મજામાં બધો? તો આજની આપણી બ્રોકોલીના સલાડની રેસીપી એ બધા માટે છે જે બધાનું વજન ઉતારીને ઝીરો ફિગર કરી દેવી હોય તો લહાડો શરૂ કરી દઈએ. તો એના માટે સૌથી પહેલાં એક પેનમાં બે ચમચી જેટલું તેલ લઈને અંદર કાજુ નાખીને શેકી લેવાનો છે. શેકાઈ જાય એટલે કાઢી લેવાનો છે. કાજુ નાખવો ફરજિયાત નહીં, નાખવો ના નાખવો, જેટલો નાખવો એ બધું તમારી મરજી પ્રમાણે છે, પણ નાખશો તો સલાડ ખાવાની મજા આવશે. હવે એ જ તેલમાં અડધી ચમચી જેટલું જીરું નાખીને ફટાકડાના જેમ ફોડી લેવાનું છે. એ ફૂટી જાય એટલે ડુંગળી નાખીને શેકી લેવાની છે. એ શેકાઈ જાય એટલે આદુ લસણની પેસ્ટ નાખીને શેકી લેવાની છે. એ શેકાઈ જાય એટલે લીલો મરચો નાખીને શેકી લેવાનો છે. એ શેકાઈ જાય એટલે સમારીને રાખેલી બ્રોકોલી ધોઈને નાખી દેવાની છે અને એને શેકી નહીં લેવાની, એને ચડવા દેવાની છે. તો લહેડો બ્રોકોલી નાખીને ઉપરથી હળદર, ધોણા જીરું, ગરમ મસાલો અને જેના વગર ના ચાલે એવું મીઠું નાખી દેવાનું છે. બ્રોકોલીની જગ્યાએ જેને ફુલાવર લેવું હોય એ લઈ શકે છે. ફરીથી બધું હરખી રીતે મિક્સ કરીને ઢોકીને બેથી ત્રણ મિનિટ સુધી ચડવા દેવાનું છે, એટલે બ્રોકોલી હરખી રીતે ચડી જાય. તો લહેડો બેથી ત્રણ મિનિટ પછી ખોલીને બધું હરખી રીતે મિક્સ કરીને ઉપરથી શેકીને રાખેલો કાજુ, પનીર અને ટોમેટાં નાખી દેવાના છે. હવે બધું હરખી રીતે મિક્સ કરીને ફરીથી ઢોકીને એકાદ મિનિટ જેટલું ચડવા દેવાનું છે અને એકાદ મિનિટ પછી આપણું મસ્ત મજાનું સલાડ વજન ઉતારવા માટે બનીને તૈયાર થઈ ગયું છે. ખાઈને કહું જેવું બન્યું છે. તો હું વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરતો જજો. Thanks for watching.